ગારિયાધારના પાલીતાણા રોડ ન્યુ ખોડિયાર નગરમાં એક ફોરવીલ ગાડીએ અબોલ શ્વાનના બચ્ચાનો લીધો જીવ. ગારિયાધારના પાલીતાણા રોડ પર આવેલ ન્યુ ખોડિયાર નગર વિસ્તાર જે છેવાડાનો વિસ્તાર છે, ત્યાં ગઈકાલે સવારે દસ કલાકની આસપાસ મનસુખભાઈ ગોવિંદભાઈ વાઢેરના ઘર પાસે છાંયે બેઠેલા કૂતરાના ગલુડિયા ઉપર એક નરાધમને જરાય પણ દયા ન આવી અને તેના ઉપર કાર ચડાવી દીધી હતી. ગલુડિયાનું ત્યાં ને ત્યાં જ રામ નામ સત્ય થઈ ગયું હતું. તેને લઈને ત્યાં રહેતા લોકોમાં ભય ફેલાયો છે કે ત્યાં નાના બાળકો અવર જવર કરતા હોય છે, બાજુમાં દુકાન હોય ત્યાં બાળકો કંઈ વસ્તુઓ લેવા ભાગદોડ કરતા હોય છે અને ન કરે નારાયણ, જો આવી રીતે ફોરવીલ અથવા કોઈ ટુવીલ ગાડી જો બાળકોને કંઈ ઈજાઓ અન્યથા કોઈ જાનહાનિ પહોંચાડશે તો આનું જવાબદાર કોણ? માટે ગારિયાધાર નગરપાલિકાને આવા બનાવો ધ્યાનમાં લેવા જેવી બાબત છે. ત્યાં રહેતા લોકોની માંગ એવી છે કે ત્યાં સ્પીડ બ્રેક બમ્પ મૂકવામાં આવે તો અન્યથા આવા બનાવો ન બને તેવું ત્યાંના લોકોની માગણી છે. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
હમ
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ વાઢેર. હું પંચમુખી હનુમાન ખોડિયારનગરમાં રહું છું. વાડી વિસ્તારનો રસ્તો છે અને સાયાની હે
શું બન શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું બન્યું હતું, કોઈ કોઈ ગાડી સફેદ કલરની હતી અને અહીંયા શીકુડીનું ઝાડવું છે, ત્યાં કૂતરા સૂતા હોય.
કેટલા કૂતરા?
કૂતરા બેથી ત્રણ હતા.
હા હા
એમાં નાનું જે બસું હતું એની માથે ગાડી ચડાવીને એ ભાઈ જતા રહ્યા છે.
હા હા
મારી પાસે બેથી ત્રણ જણા લાગ્યા.
હા શું તમારી માંગ શું છે? નગરપાલિકાને શું કહેવા માંગો?
અમારી માંગ એવી છે નગરપાલિકામાં કે ભાઈ અહીંયા જેથી કરીને બમ્પ બનાવો એક, અને વાહનની જે તકલીફ છે અને અવારનવાર અહીંયા દારૂ પીધેલા હાલતમાં માણસો નીકળે છે અને આજથી વર્ષ પહેલાં, વર્ષ દોઢ વર્ષ પહેલાં આવો બનાવ બની ગયો હતો.
હા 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 હા
એટલે નશાની હાલતમાં નીકળતા હોય, ખરાબ બોલતા હોય, એટલે જેથી કરીને અહીંયા બમ્પ બનાવી આપે અને જેથી કરીને આની કાર્યવાહી કરે.
હા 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 રેડી, નીકળો. જી, તમારું નામ બોલો.
બોલો.
જી, તમારું નામ?
મારું નામ દીપકભાઈ વાઢેર.
શું દીપકભાઈ, શું સમસ્યા થઈ?
સમસ્યામાં એવું છે કે અહીં કૂતરા બે ત્રણ સૂતા છે સાંયે.
ક્યારે આ બનાવ બન્યો તો? ક્યારે બન્યો?
કાલે દસ વાગ્યાની આસપાસ, પચીસ તારીખની આજુબાજુ બે ત્રણ કૂતરા અહીંયા મારા ઘરે જ શીકુડીનું ઝાડ છે, તો સાંયે સૂતા હોય કૂતરા, તો કોઈ પણ વાહનવાળા હોય કે એક ફોર વ્હીલવાળો વ્યક્તિ હતો જે ગલુડિયા નાના બચ્ચાની ઉપર વાહન ચલાવીને જતો રહ્યો છે.
પચીસ તારીખ. શું શું થયું હતું? શું થયું? હા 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 કોની ફોર વ્હીલર કઈ જાણકારી છે?
નહીં, કોઈ જાણકારી નથી.
કેટલા જણા?
તો ગાડીની અંદર કેટલા લોકો એ ખબર નહીં.
હા હા
હા, ચારથી પાંચ જણા હશે અંદર અંદાજે. તો અમારી માંગ એવી છે કે રોડ માથે કોઈ બમ્પ એવું કાંઈ બનાવી આપે તો વાહન થોડા ધીરા ચાલે. આજે કૂતરાને માર્યા છે, કાલે અમારા બાળકો મારે. બાળકો અમારા અવારનવાર રસ્તામાં હોય છે, બાજુમાં દુકાન હોવાથી દુકાને આવતા જતા હોય છે, તો દુકાને પણ બાળકોને થોડીક હેરાનગતિ થાય છે વાહન વ્યવહારને લીધે. પછી અમારી બાજુમાં એક નદી વિસ્તાર છે, ખારા વિસ્તાર, હા, નળી નળ છે, જેમાં ચોમાસું આવી ગયું છે.
નળ નીકળે છે.
ચોમાસામાં પાણી બહુ આવે છે, પાણીનો પ્રવાહ વધુ આવવાથી જેથી અમારા ઘર બાજુ પાણી પાણી ઘૂસી જવાની જરાક ભય રહે છે અમને.
ઘરની અંદર એ પાણી ઘૂસી જાય છે.
એટલે અમારી તંત્ર પાસે એવી માંગ છે કે આના જલ્દી કાંઈ પણ નિરાકરણ કરે તો સારું.